નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપણી આ ચેનલ મેથ્સ સ્ટોરીમાં. આજે આપણે જોવાના છે પ્રશ્ન બેંક એટલે કે ekam kasoti ધોરણ 8 ગણિત. તારીખ 20/1/2024ના રોજ લેનાર આપણી આ એકમ કસોટીનું મોડલ પેપર આજે આપણે જોઈશું. આ જોતા જ અંત સુધી જોતા રહો, જેથી કરીને તમને સંપૂર્ણ સોલ્યુશન મળી રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ ધોરણ 8 ગણિત. આ વખતે તમારા પ્રકરણ છે 7, 8 અને 9. કુલ ગુણ છે 25. સૌપ્રથમ પ્રશ્ન પૂછાયેલો છે પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. ચાલો જોઈએ પહેલું, જો છાપેલી કિંમત એક્સ પર એ ટકા વળતર મળતું હોય તો વળતર કેટલું થાય? તો જવાબ આવશે એક્સના છેદમાં એ ગુણ્યા 100, એના છેદમાં એક્સ ગુણ્યા 100, એક્સ ગુણ્યા એના છેદમાં 100 અને એના છેદમાં એક્સ ગુણ્યા 100. તો જવાબ આવશે ઓપ્શન સી, એક્સ ગુણ્યા એના છેદમાં 100. બીજું છે, ધારો કે કોઈ રકમ 2 વર્ષમાં આરના દરે વાર્ષિક સાદા વ્યાજે બમણી થાય છે. આરના દરે તેટલી જ મુદતમાં વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજે બમણી થતી હોય તો નીચેનામાંથી શું ખરું છે? ચાર ઓપ્શન આપેલા છે, જેમાં આપણો જવાબ આવશે option B, R less than R, એટલે કે capital R less than small r. ત્રીજું છે, મુદ્દલ 50,000નું 4% વ્યાજના દરે 2 વર્ષની મુદતે વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. તો જવાબ આવશે ઓપ્શન બી, 4080. ત્યારબાદ જોઈએ, એક જેકેટ 20% વળતર આપીને રૂપિયા 1120માં વેચ્યું હોય તો તેની છાપેલી કિંમત કેટલી હશે? તો આપણો જવાબ આવશે ગણતરી પ્રમાણે ઓપ્શન બી, 1400 રૂપિયા. પાંચમું છે, 100 માઇનસ 300ના 20%ના 40% બરાબર કેટલા થાય? તો 100 માઇનસ 300ના 20% કરીશું અને એની અંદર ફરીથી પાછા 40% કરશું, તો આપણો જવાબ આવશે ઓપ્શન બી, 16. આગળ જોઈએ, ખાલી જગ્યા પૂછાયેલી છે. પહેલું, જો સમબાજુ ચતુષ્કોણના વિકર્ણોનું માપ બમણું કરવામાં આવે તો તેના ક્ષેત્રફળનું માપ મૂળ ક્ષેત્રફળ કરતાં ખાલી જગ્યા ગણું થાય. તો જવાબ આવશે 4 ગણું. બીજું છે, જો કોઈ સમઘન એચ ઊંચાઈ ધરાવતા નળાકારમાં બંધ બેસતો આવી જાય તો સમઘનનું કદ ખાલી જગ્યા અને તેનું પૃષ્ઠફળ ખાલી જગ્યા હોય તો સમઘનનું કદ આવશે એચ ઘન અને પૃષ્ઠફળ આવશે 6 એચનો વર્ગ. ત્રીજું છે, જો કોઈ નળાકારની ત્રિજ્યા અડધી કરવામાં આવે તો તેનું કદ મૂળ કદ કરતાં કયા ભાગનું થશે? તો જવાબ આવશે ચોથા ભાગનું. જો એની ત્રિજ્યા અડધી કરવામાં આવે તો કદ થઈ જશે એના ચોથા ભાગ જેટલું. ચોથું જોઈએ, એ લંબાઈ ધરાવતા સમઘનમાં બંધ બેસતો હોય તેવા નળાકારનું કદ ખાલી જગ્યા થાય તો પાઈ એનો ઘન છેદમાં 4. પાંચમું, સમઘન દરેક પૃષ્ઠના આકાર ખાલી જગ્યા અને ક્ષેત્રફળ ખાલી જગ્યા હોય છે. તો આકાર સરખા હોય અને ક્ષેત્રફળ પણ બધાના કેવા હશે? સરખા, એટલે કે સમાન હશે. મિત્રો, થોડી જાહેરાત છે. ઓરિજિનલ પ્રશ્ન બેંક જ્યારે આવશે 20 તારીખની ત્યારે આપણી ચેનલ પર મુકાવાની છે, તો જોઈ લેવી. તથા જો આની તમારે પીડીએફ જોઈતી હોય તો ઓશન કોચિંગ ક્લાસીસ આપણું એપ્લિકેશન છે પ્લે સ્ટોરમાં, પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરો અને આ પીડીએફ તમે મેળવી શકશો. અથવા તો આપણા વોટ્સઅપ નંબર 704622254 પર કોન્ટેક્ટ કરીને પણ તમે પીડીએફ મેળવી શકશો.
ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન 3, સૂચના મુજબ કરો. પહેલું, 45,000 મુદ્દલનું 12% વ્યાજના દરે 5 વર્ષની મુદતનું સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત શોધો. તો ચાલો મિત્રો, પહેલાં આપણે સાદું વ્યાજ શોધીશું. આઈ બરાબર PRNના છેદમાં 100. ગણતરી કરતા પી 45,000, આર 12%, એન 5. ગણતરી મુજબ આપણો સાદું વ્યાજ આવશે 27,000. જ્યારે ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર મૂકશું એ બરાબર પી કૌંસમાં 1 પ્લસ આરના છેદમાં 100ની એન ઘાત, અને ગણતરી કરતા કિંમતો મૂકીશું અને જવાબ આપણો આવશે ચક્રવૃદ્ધિ વ્યાજનો 79,305.38. ચાલો, કેટલો ગેપ આવે છે? તો ચક્રવૃદ્ધિમાંથી આપણે પહેલાં તો ચક્રવૃદ્ધિ વ્યાજ ગોતીશું, તો એમાંથી કુલ જે આપણને વ્યાજ મુદ્દલ મળેલું છે એમાંથી બાદ કરીએ મુદ્દલને, તો ચક્રવૃદ્ધિ વ્યાજ આવશે 34,305.38 અને તફાવત કેટલો રહેશે? તો ચક્રવૃદ્ધિ વ્યાજમાંથી સાદું વ્યાજ બાદ કરતા જવાબ આવશે 7,305.38. એટલો ગેપ આપણને, એટલે કે એટલો તફાવત જોવા મળશે. બીજું છે, જો કોઈ સમઘનની દરેક બાજુની લંબાઈ 3 ગણી કરવામાં આવે તો તેના કદમાં કેટલો ફેરફાર થાય? તો ચાલો જોઈએ, સમઘનની ધારો કે લંબાઈ છે એક્સ, તો તેનું કદ થાય એલ ઘન. હવે 3 ગણી કરીએ તો 3x થાય અને એનું કદ એલ ઘન એટલે કે 3x આખાનો ઘન, તો જવાબ આવશે 27xનો ઘન. તો કેટલા ગણો વધારો થયો? 27 ગણો વધારો થશે. આગળ જોઈએ કે ઓરડાની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ 4.5, 3 અને 3.5 મીટર છે. જો તેને પ્લાસ્ટર કરવાનો ખર્ચ 8 પ્રતિ મીટર હોય તો તેની દિવાલ અને છતને પ્લાસ્ટર કરવાનો કુલ ખર્ચ કેટલો થશે? ચાલો, દિવાલનું ક્ષેત્રફળનું આપણે સૂત્ર મૂકીએ તો 2h કૌંસમાં L plus B plus LB. કિંમત મૂકતા આપણને એચ, એલ અને બીની કિંમત મૂકીશું તો જવાબ આવશે 66 મીટર સ્ક્વેર. તો ચાલો ખર્ચ જોઈએ તો 1 મીટર પ્લાસ્ટર કરવાનો ખર્ચ 8 રૂપિયા છે, તો 66 મીટર સ્ક્વેર પ્લાસ્ટર કરવાનો ખર્ચ કેટલો? એટલે કે 66 ગુણ્યા 8, 528 રૂપિયા ખર્ચ થશે. ચાલો, સૂચના મુજબના સરવાળા કરવાના છે. 9ax plus 3by minus cz, એની સાથે સરવાળો કરવાનો છે 5by plus ax plus 3cz, તો જવાબ આવશે 10ax minus 2by plus 2cz. અને ગુણાકાર છે માઇનસ 3x વર્ગ વાય અને બીજા કૌંસમાં છે 5x minus 4y. ચાલો ગુણાકાર કરીએ તો જવાબ આવશે માઇનસ 15x ઘન વાય પ્લસ 12x વર્ગ વાય વર્ગ. આગળ જોઈએ 3x વર્ગ વાય વર્ગ ઝેડ વર્ગ અને 17xyz, તેનો ગુણાકાર કરશું તો જવાબ આવશે 51 એક્સ ઘન વાય ઘન અને ઝેડ ઘન. ત્યારબાદ બીજો ગુણાકાર પૂછાયેલો છે 7PQR અને કૌંસમાં પી માઇનસ ક્યુ વત્તા આર, તો બંનેનો ગુણાકાર કરતા આપણો જવાબ આવશે 7p વર્ગ QR minus 7pq square R plus 7pq આરનો square. આગળ જોઈએ છેલ્લો દાખલો, એ વર્ગ માઇનસ બી વર્ગ અને એ વર્ગ પ્લસ બી વર્ગ. ચાલો બંનેનો સરવાળો કરવાનો છે. સ્ક્રીન પર તમે જોઈ શકો છો. આ પ્રમાણે ગણતરી કરીને ગુણાકાર કરવાનો છે. આ પ્રમાણે ગણતરી કરીને આપણો જવાબ આવશે એની 4 ઘાત માઇનસ બીની 4 ઘાત. તો મિત્રો, આ હતું ગણિતનું સોલ્યુશન ધોરણ 8નું. ફરી આવા વીડિયો સાથે આપણે ફરી મળતા રહીશું. આપ સૌએ આ વીડિયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો આભાર. ધન્યવાદ.